Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ પંથકમાં માર્ચના પહેલા સપ્તાહથી જ ગરમી શરૂ થતા બજારોમાં નહિવત ભીડ જોવા મળી. માર્ચ મહિનામાં ગરમીનો પારો વધવાનો શરૂ થતો હોય છે ત્યારે હોળી બાદ ખરી ગરમી શરૂ થાય તેવું માનવામાં આવતું હોય છે. ત્યારે હાલમાં જ હોળી પર્વ ગયા બાદ ડભોઈ પંથકમાં ગરમીની અસર શરૂઆતમાં જ વર્તાઈ રહી છે. ખરા અર્થમાં ઉનાળાની બપોરનો પ્રારંભ થયો હોય ત્યારે લોકો હવે બપોરના સમયે ગરમીથી બચવા ઘરની બહાર ના છૂટકે નીકળતા હોય, જેને કારણે મુખ્ય સડકો ઉપર નહિવત ભીડ જોવા મળતી નજરે પડી રહી છે. ડભોઈના ટાવર બજાર, એસટી ડેપો રોડ, શિનોર રોડ જેવા વિસ્તારોમાં નહિવત જેવા વાહન ચાલકો જોવા મળ્યા હતા. આગામી સમયમાં હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગરમી વધશે ત્યારે રોડ રસ્તા સુમસામ જોવા મળશે. અત્યારથી જ ત્રીસથી પાંત્રીસ સેલ્સિયસ તાપમાન જોવા મળી રહ્યું છે, જેને લઈ લોકો શરૂઆતની ગરમીથી જ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આમ જોવા જઈએ તો હોળી બાદ સાચા અર્થમાં ગરમીનો પ્રારંભ થઈ જતો હોય છે, ત્યારે ડભોઈ પંથકમાં માર્ચના પહેલા સપ્તાહથી જ ગરમી શરૂ થઈ ગઈ હતી. હાલ હોળી ગયા બાદ ગરમીનું પ્રમાણ વધવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે ડભોઈ નગરના બજારોમાં નહિવત ભીડ જોવા મળી હતી. બપોરના સમયે ગરમીથી બચવા હવે લોકો ઘરે જ રહેવું પસંદ કરી રહ્યા છે. ના છૂટકે જ બહાર નીકળતા નગરજનોને કારણે માંડ દસથી બાર વાહન ચાલકો રોડ ઉપર જોવા મળી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં ગરમીનો પારો વધશે ત્યારે લોકોને વધુ હાલાકીનો સામનો કરવો પડશે. શરૂઆતની ગરમીથી લોકો પરેશાન થઈ ગયા છે. બજારોમાં નહિવત ગરાગી બપોરના સમયે જોવા મળી છે. લોકો ઠંડા પીણા અને વધુમાં વધુ પાણી પીને ગરમીથી રાહત મેળવી બને ત્યાં સુધી ગરમીમાં બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.